વર્ષથી રિક્ષા ચાલકોના માટે હું અને મારા તમામ રિક્ષા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને રિક્ષા ચાલકોને મને સાથ સહકાર આપ્યો. એ સંદર્ભમાં મેં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, એસપી સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ અને એસપી સાહેબે બહુ મહેનત કરી અને ભરૂચ નગરપાલિકાને હંમેશ મેં જાગૃત કર્યું કે અમારા ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા હટી જાય. આજ સુધી ભરૂચમાં કોઈ પણ સ્ટેન્ડ નહોતા, એ ભરમારશાહી હતી, ઓન પેપર કોઈ જગ્યાએ સ્ટેન્ડ નહોતા. આજે ઘણી ખુશીની વાત છે કે નગરપાલિકાએ મહેનત કરી, સીટીપીઆઈએ મહેનત કરી અને અમને ભરૂચ શહેરમાં રિક્ષા ચાલકો માટે ત્રીસ સ્ટેન્ડ પાસ કરવામાં આવે. આજે અમે એનો લોકાર્પણ કરશું. ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાલેશ્વરી સ્ટેન્ડનું અમે લોકાર્પણ કરશું અને પછી અમે બધી જગ્યા અમારી રીતે થોડા થોડા સ્ટેન્ડ લગાવવા લગાવીશું. હવે અમારા મહેમાનશ્રી છે.
આઝાદીનો દિવસ છે ને આ આઝાદીના દિવસ એ આપણો એક મહાન પર્વ છે. દોસ્તો, આપણને આઝાદી એમને એમ નથી મળી. અંગ્રેજો સામે લડી, આપણા મહાપુરુષો અંગ્રેજો સામે લડી અને આપણને આઝાદી અપાવી. ખરેખર આજનો દિવસ બહુ મહાન દિવસ છે. સવારમાં પણ મેં પ્રોગ્રામમાં આમંત્રણ આપેલું હતું, એટલે એના આમંત્રણને માન આપી અને આજે અમે આવેલા છે અહીંયા. દોસ્તો, આજનો જે પ્રોગ્રામ છે, લોકાર્પણનો પ્રોગ્રામ જે છે, તે ખરેખર આબિદભાઈને આભારી છે. આબિદભાઈ છેલ્લા ચાર વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે. ખરેખર એમની જે કાબિલિયત છે કે કાબિલે દાદ છે. એ પછી રસ્તાના પ્રોગ્રામ હોય, રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય, તો રસ્તાના ખાડાની અંદર બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે એ પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે. અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે તે પત્રકાર મિત્રો છે. આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે, એટલે ખરેખર એમની વાત જે છે એ ઠેઠ ઉપર સુધી પહોંચે છે. એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે. ખરેખર કુનેબાજીથી એ પોતાનું કામ કરાવી લે છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. આગળ પણ અબ્બાસભાઈ પેન્ટર, પૂર્વ પ્રમુખ, બિચારા મરહૂમ થઈ ગયા છે, તેમને પણ આજે યાદ કરી, એ પણ એમણે પણ મારી સાથે કામ કરેલું છે.